તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે વ્યૂ ગેલેરીમાં નિહાળી લીધું અને હવે જો તમે 150 વાળી ટિકિટ લો તો તમને શું શું જોવા મળે તે હું તમને બતાવું. તો ચાલો, અહીંથી આપણે ઉપરની બાજુ જઈશું. મિત્રો, સ્ટેચ્યુ જવા માટે પગથિયા પણ છે અને સાઈડમાં લિફ્ટ પણ છે. ચાલો, હવે આપણે લિફ્ટ દ્વારા જઈએ ઉપરની બાજુ. મિત્રો, જોઈ શકો છો statue of unity, સરદાર વલ્લભભાઈની મૂર્તિ. આ છે વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ, સરદાર વલ્લભભાઈ મૂર્તિ, જે ભારત દેશના ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લામાં કેવડિયા કોલોની ખાતે આવેલી છે. અને ચાલો મિત્રો, આપણે આ બાજુથી હવે પણ જઈએ ઉપરની બાજુ. ચાલો, એક્સિલેટર ઉપર ચડી ગયા. જો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ એન્ટ્રી પોઈન્ટ વાળામાં. 150 રૂપિયાની ટિકિટ લો તો તમને આ બધું તમને જોવા મળે, એ ઉપરની બાજુ તમારે જોવું પડે. અને 380 વાળી ટિકિટ લો તો ઉપર અને વ્યૂ ગેલેરી અને આ બહારની સાઈડ બંને પણ તમને જોવા મળશે. અને તમે અંદાજ લગાવી શકો છો કેટલી બધી હાઇટ છે, ખાલી આપણી હાઇટ જેટલા તેના ચંપલ છે. તો એના મૂર્તિ જોઈ શકો કેટલી ઊંચી છે. આમ ઉપર બાજુ જોઈને તમારે ચેક કરવું પડે, જોવું પડે મૂર્તિ કેટલી છે, જોઈ શકો છો. અને મિત્રો, સામેની બાજુ છે ડેમ અને ડેમની એક્ઝેક્ટ સામેની બાજુ જ છે આ મૂર્તિ સરદાર વલ્લભભાઈની, તમે જોઈ શકો છો. અને આ બાજુ છે ડુંગર વાળું, ડુંગર ને એવું. આ બાજુ છે ડેમ.
खड़े हो जाइए बेटा, बैठना नहीं है इधर, बैठना है तो नीचे चल।
નર્મદા ડેમ, નર્મદા નદી જોઈ શકો છો, બાજુમાં છે.
આ બાજુ છે નર્મદા મૈયા, જે એકદમ મંદિરની બાજુમાં, એકદમ મૂર્તિની બાજુમાં જ છે નર્મદા મૈયા. સ્ટેચ્યુ યુનિટીની બાજુમાં રસ્તો તમે જોઈ શકો છો, સામેની બાજુ રસ્તો છે. તે અહીં આવવા માટે ઇલેક્ટ્રિક બસની એવી બધી સુવિધા મળી જાય છે, રિક્ષાની એવી પણ સુવિધા મળી જાય છે. આપણે સામેની બાજુથી આવ્યા હતા એકતાનગર રેલવે સ્ટેશનથી સામેની બાજુ આ બાજુ, અને આ બાજુ આપણે ગયા, ત્યાંથી આપણે ટિકિટ લઈને આવ્યા. જો મિત્રો, આ બાજુ અત્યારે બોટિંગ ને એવું બધું ચાલુ છે, તમે જોઈ શકો છો. બોટિંગ ને એવું પણ માણસો કરે છે, બોટિંગમાં પણ મુસાફરી કરે છે. અને આ બોટિંગ કરવા માટે એક્સ્ટ્રા પૈસા ચૂકવવા પડે છે, જે આ વ્યૂ ગેલેરીમાં નથી આવતા. મિત્રો, આ છે statue of unity. એ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, જેની ઊંચાઈ 182 મીટર છે, જે ભારતના લોખંડી પુરુષ સરદાર vallabhbhai patel ને સમર્પિત છે. આ પ્રોજેક્ટની સૌપ્રથમ જાહેરાત 2010માં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી હતી અને તેનું બાંધકામ ઓક્ટોબર 2013માં ભારતીય કંપની લાર્સન એન્ડ ટુબ્રો દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું અને તેનું ઉદ્ઘાટન 31 ઓક્ટોબર 2018ના રોજ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. આ છે સરદાર vallabhbhai patel ની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા. સ્ટેચ્યુ ઓફ યુનિટીના ખાતમુહૂર્ત માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે 31 ઓક્ટોબર 2013ના રોજ સંપન્ન થયેલ છે. અને લોકેશનની વાત કરીએ તો કેવડિયા કોલોની, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. આ મિત્રો, એક ખાસ મસ્ત મજાની સુવિધા એ છે કે અહીંયા ઉંમરલાયક માણસો આવે તો પણ ચાલવાની તકલીફ ન પડે તે માટે એક્સિલેટર રાખવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, અહીંયા ઊભા રહી જવાનું એટલે ઓટોમેટિક ચાલ્યા જવાય અને બંને બાજુ રાખેલા છે. અને મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઠેક ઠેકાણા બાકડા પણ બેસવાની સુવિધા રાખેલી છે અને કુદરતી સોનો આનંદ પણ માણી શકો તેવી સુવિધા છે. તમે જોઈ શકો છો, બંને બાજુ છે. અને મિત્રો, આ જગ્યા છે statue of capping project mapping માટેની શો માટેની જગ્યા છે. તમે જોઈ શકો છો, આ બાજુ પુરુષ એ બધું છે.
મિત્રો, આ છે લેઝર શો માટે જગ્યા. તમે જોઈ શકો છો કેટલી સરસ જગ્યા છે. તમે આ બાજુ પણ ફૂલછોડ છે અને લાંબી એવી ફૂલછોડ છે કે સાંજના સમયે લેઝર શો હોય છે. તો તમે પણ આવો તો સાંજનો સમય લઈને આવજો, તો તમે લેઝર શોનું અવશ્ય જોઈ શકો. ચાલો મિત્રો, આગળ જઈએ. મિત્રો, અહીં સોમવાર સિવાય દરેક વારે સાંજના સમયે સરદાર વલ્લભભાઈની મૂર્તિ પર લેઝર શો યોજવામાં આવે છે અને આ લેઝર શો સરદાર વલ્લભભાઈના જીવન ચરિત્ર વિશે દર્શાવે છે, જ્યાં બેસીને તમે નિહાળી શકો છો. લેઝર શોની એકદમ બાજુમાં જ છે જો નર્મદા મૈયા અને વચ્ચો વચ્ચ છે સરદાર vallabhbhai patel ની મૂર્તિ, તમે જોઈ શકો છો. અને આ બાજુ છે નૌકા વિહાર માટે વ્યવસ્થા. ચાલો તો મિત્રો, ફાઇનલ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ લીધી અને હવે જઈ રહ્યા છીએ આપણા ઘર તરફ. અને મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને એકવાર અવશ્ય જણાવજો. અને તમે જોઈ શકો કેટલું મસ્ત મજાનું આમ લોકેશન છે. તો ટાટા, બાય બાય.